Hello everyone, good morning. ગઈકાલે આપણે નમો મહર્ષિ નિત્યમ, મહર્ષિને નિત્ય નમસ્કાર હજો, જેનો બીજો વિડીયો જોયો, જેમાં આપણે જોયું કે યુવાનીમાં પહોંચેલા મૂળશંકરના વિવાહ કરવાનો તેમના પિતાએ વિચાર કર્યો, પરંતુ તેમની ઈચ્છા શિવ તત્વને પ્રાપ્ત કરવાની હતી, તેથી તેમણે ઘરનો ત્યાગ કરી દીધો અને તેમણે ત્યાર પછી ગુરુ પૂર્ણાનંદ પાસેથી સંન્યાસની દીક્ષા પ્રાપ્ત કરી. એ ગઈકાલે આપણે જોયું. તેઓ ક્યાંથી ક્યાં ગયા એ પણ આપણે જોયું. તો આજે હવે એનાથી આગળ ત્રીજો પેરેગ્રાફ, જેના વિશે ચર્ચા કરીએ. ઈશ્વર સાક્ષાત્કારસ્ય તીવ્રામ ઈચ્છામ મનસી ધૃત્વા અયમ દયાનંદઃ ઇતઃ તતઃ પર્યટત, પરંતુ તસ્ય ઈચ્છા કથમપि ન ફલિતા. એકદા સહ કસ્યચિત મહાનુભાવસ્ય પ્રેરણયા મથુરાયાં ગુરોઃ વિરજાનંદસ્ય સકાશમ અગચ્છત. વિરજાનંદઃ तं વિવિધાः વિદ્યાः ઉપાદિશતઃ. અધ્યયનસ્ય સમાપ્તૌ બદ્ધાંજલિં દયાનંદં ગુરુઃ અવદતઃ, વત્સ, ત્વં સુયોગ્યઃ સમર્થઃ ચ અસી. બરાબર, આટલે સુધી આપણે લખ્યું છે, કારણ કે વધારે જો સંસ્કૃત લખીએ તો પછી નીચે ભાષાંતર લખવાની જગ્યા રહેતી નથી, માટે હવે આને સમજતા જઈએ. બરાબર? ઈશ્વર સાક્ષાત્કારસ્ય એટલે ઈશ્વરના સાક્ષાત્કારની, ઈશ્વરના સાક્ષાત્કારની તીવ્રામ ઈચ્છામ, તીવ્રામ એટલે તીવ્ર, ઈચ્છામ એટલે ઈચ્છા, તીવ્ર ઈચ્છા, મનસી એટલે મનમાં, ધૃત્વા એટલે ધારણ કરીને, અયમ એટલે આ, દયાનંદ એટલે દયાનંદ, ઇતઃ તતઃ એટલે આમ તેમ, પર્યટતઃ એટલે ફરતા રહ્યા.
જો, દયાનંદને શેની ઈચ્છા હતી? તો ઈશ્વરના સાક્ષાત્કારની, કે ઈશ્વર સાક્ષાત છે કે કેમ એ જાણવાની તેમની તીવ્ર ઈચ્છા હતી. અને એ ઈચ્છા મનમાં ધારણ કરીને આ દયાનંદ આમ તેમ ફરતા રહ્યા. ફરીથી જોઈએ. ઈશ્વર સાક્ષાત્કારસ્ય, ઈશ્વરના સાક્ષાત્કારની, તીવ્રામ ઈચ્છા, તીવ્ર ઈચ્છા, મનસી એટલે મનમાં, ધૃત્વા એટલે ધારણ કરીને, અયમ એટલે આ, દયાનંદ એટલે દયાનંદ, ઇતઃ તતઃ આમ તેમ, પર્યટત એટલે ફરતા રહ્યા. તો આખી લીટી: ઈશ્વર સાક્ષાત્કારસ્ય તીવ્રામ ઈચ્છામ મનસી ધૃત્વા અયમ દયાનંદઃ ઇતઃ તતઃ પર્યટત. એનું ગુજરાતી આ રીતે થશે કે ઈશ્વરના સાક્ષાત્કારની તીવ્ર ઈચ્છા મનમાં ધારણ કરીને આ દયાનંદ આમ તેમ ફરતા રહ્યા. પરંતુ એટલે એનું ગુજરાતી એનું એ જ થશે, પરંતુ. તસ્ય એટલે તેમની, ઈચ્છા એટલે ઈચ્છા, પરંતુ તેમની ઈચ્છા, કથમ અપી એટલે કોઈ પણ પ્રકારે, ન ફલિતા, ફલિતા એટલે ફળી, ન એટલે નહીં. જો ફરીથી જોઈએ. પરંતુ એટલે પરંતુ, તસ્ય એટલે તેમની, ઈચ્છા એટલે ઈચ્છા, કથમપી એટલે કોઈ પણ પ્રકારે, ન ફલિતા ફળી નહીં, કે પરંતુ તેમની ઈચ્છા કોઈ પણ પ્રકારે ફળી નહીં. એકદા, એકદા એટલે એક દિવસ, એકદા એટલે એક દિવસ, સહ એટલે તેઓ, બરાબર? કસ્યચિત એટલે કોઈક, મહાનુભાવસ્ય એટલે મહાનુભાવની, પ્રેરણ્યા એટલે પ્રેરણાથી, કે એક દિવસ તેઓ, સહ એટલે તેઓ, કસ્યચિત એટલે કોઈક, મહાનુભાવસ્ય એટલે મહાનુભાવની, પ્રેરણયા એટલે પ્રેરણાથી, મથુરાયા એટલે મથુરામાં, ગુરોહો એટલે ગુરુ, વિરજાનંદસ્ય એટલે વિરજાનંદની, સકાશમ એટલે પાસે, અગચ્છત એટલે.
ગયા. ફરીથી જોઈએ. એકદા એટલે એક દિવસ, સહ એટલે તેઓ, કસ્યચિત એટલે કોઈક, મહાનુભાવસ્ય એટલે મહાનુભાવની, પ્રેરણ્યા એટલે પ્રેરણાથી, મથુરાયામ એટલે મથુરામાં, ગુરોહ એટલે ગુરુ, વિરજાનંદસ્ય એટલે વિરજાનંદની, સકાશમ એટલે પાસે, અગચ્છત એટલે ગયા. આખું વાક્ય કેવી રીતે થશે? એક દિવસ તેઓ કોઈક મહાનુભાવની પ્રેરણાથી મથુરામાં ગુરુ વિરજાનંદની પાસે ગયા. આપણે જોયું ને કે પહેલા તેમણે ગુરુ પૂર્ણાનંદ પાસેથી સંન્યાસની દીક્ષા પ્રાપ્ત કરી, પરંતુ તેમને ઈશ્વરના સાક્ષાત્કારની તીવ્ર ઈચ્છા થઈ અને તેઓ ઘણી બધી જગ્યાએ ફર્યા, પરંતુ તેમની ઈચ્છા ફળી નહીં. એટલે કોઈક મહાનુભાવે પ્રેરણા આપી કે તમે ગુરુ વિરજાનંદની પાસે જાઓ. તેથી એક દિવસ તેઓ કોની પાસે ગયા? તો મથુરામાં ગુરુ વિરજાનંદની પાસે ગયા. વિરજાનંદ એટલે વિરજાનંદે, તમ એટલે તેમને, વિરજાનંદે તેમને, વિવિધાહ એટલે વિવિધ, વિદ્યાહ એટલે વિદ્યાઓનો, ઉપાદિશતઃ એટલે ઉપદેશ આપ્યો. ફરીથી જોઈએ. વિરજાનંદ એટલે વિરજાનંદે, તમ એટલે તેમને, વિવિધાહ એટલે વિવિધ, વિદ્યાહ એટલે વિદ્યાઓનો, ઉપાદિશતઃ એટલે ઉપદેશ આપ્યો. કે વિરજાનંદે તેમને વિવિધ વિદ્યાઓનો ઉપદેશ આપ્યો. અધ્યયનસ્ય એટલે અધ્યયન, સમાપ્તો હો એટલે સમાપ્ત થયું ત્યારે, પૂર્ણ થયું એમ. અધ્યયન એટલે અધ્યયન, સમાપ્તો એટલે સમાપ્ત થયું ત્યારે, બદ્ધ અંજલિ, જો અંજલિ એટલે હાથ, અહીંયા એનો અર્થ અંજલિ એટલે ખોબો થાય, પણ આપણે એનો અર્થ લેવાનો છે હાથ. કે સમાપ્ત અધ્યયન સમાપ્ત થયું ત્યારે બદ્ધાંજલિ એટલે બે હાથ જોડીને ઉભેલા, બે હાથ જોડીને ઉભેલા અથવા તો ઊભા રહેલા. દયાનંદમ એટલે દયાનંદને, ગુરુહુ અવદત. ગુરુ એટલે કોણ? વિરજાનંદ, બરાબર? ગુરુએ કહ્યું. શું કહ્યું? વત્સ એટલે હે વત્સ. જો વત્સ નો અર્થ શું થાય ખરેખર તો પુત્ર એમ કે વત્સ, હે વત્સ, ત્વમ એટલે તું, સુયોગ્ય એટલે સુયોગ્ય, ચ એટલે અને, સમર્થ એટલે સામર્થ્યવાન, અસી એટલે છે. બરાબર? તો ફરીથી જોઈએ એને કે અધ્યયનસ્ય એટલે અધ્યયન સમાપ્ત એટલે સમાપ્ત થયું ત્યારે, બદ્ધ અંજલિ એટલે બે હાથ જોડીને ઉભેલા અથવા તો બે હાથ જોડીને ઊભા રહેલા, દયાનંદમ એટલે દયાનંદને, ગુરુહુ અવદત, ગુરુહુ એટલે ગુરુએ, અવદત એટલે કહ્યું, વત્સ એટલે હે વત્સ, ત્વમ એટલે તું, સુયોગ્ય એટલે સુયોગ્ય, ચ એટલે અને, સમર્થ એટલે સામર્થ્યવાન, અસી એટલે છે. તો ફરીથી આપણે આટલા ફકરાનું ભાષાંતર આખું જોઈ લઈએ કે ઈશ્વરના સાક્ષાત્કારની તીવ્ર ઈચ્છા મનમાં ધારણ કરીને આ દયાનંદ આમ તેમ ફરતા રહ્યા, પરંતુ તેમની ઈચ્છા કોઈ પણ પ્રકારે ફળી નહીં. એક દિવસ તેઓ કોઈક મહાનુભાવની પ્રેરણાથી મથુરામાં ગુરુ વિરજાનંદની પાસે ગયા. વિરજાનંદે તેમને વિવિધ વિદ્યાઓનો ઉપદેશ આપ્યો. અધ્યયન સમાપ્ત થયું ત્યારે બે હાથ જોડીને ઊભા રહેલા અથવા તો ઉભેલા દયાનંદને ગુરુએ કહ્યું, હે વત્સ, તું સુયોગ્ય અને સામર્થ્યવાન છે. ફરીથી એકવાર બધા જ શબ્દોના અર્થ આપણે જોઈ લઈએ. ઈશ્વર સાક્ષાત્કારસ્ય એટલે ઈશ્વરના સાક્ષાત્કારની, તીવ્રમ એટલે તીવ્ર, ઈચ્છામ એટલે ઈચ્છા, ધૃત્વા મનસી એટલે મનમાં, ધૃત્વા એટલે ધારણ કરીને, અયમ એટલે આ, દયાનંદ એટલે દયાનંદ, ઇતઃ તતઃ એટલે આમ તેમ, પર્યટત એટલે ફરતા રહ્યા. ઈશ્વરના સાક્ષાત્કારની તીવ્ર ઈચ્છા મનમાં ધારણ કરીને આ દયાનંદ આમ તેમ ફરતા રહ્યા. પરંતુ એટલે પરંતુ, તસ્ય એટલે તેમની, ઈચ્છા એટલે ઈચ્છા, કથમપી એટલે કોઈ પણ પ્રકારે, ન ફલિતા એટલે ફળી નહીં. એકદા એટલે એક દિવસ, સહ એટલે તેઓ, કસ્યચિત એટલે કોઈક, મહાનુભાવસ્ય એટલે મહાનુભાવની, પ્રેરણયા એટલે પ્રેરણાથી, મથુરાયામ એટલે મથુરામાં, ગુરોહો એટલે ગુરુ, વિરજાનંદસ્ય એટલે વિરજાનંદની, સકાશમ એટલે પાસે અને અગચ્છત એટલે ગયા.
કે એક દિવસ તેઓ કોઈક મહાનુભાવની પ્રેરણાથી મથુરામાં ગુરુ વિરજાનંદની પાસે ગયા. વિરજાનંદ એટલે વિરજાનંદે, તમ એટલે તેમને, વિવિધાહ એટલે વિવિધ, વિદ્યાહ એટલે વિદ્યાઓનો, ઉપાદિશતઃ એટલે ઉપદેશ આપ્યો. અધ્યયનસ્ય એટલે અધ્યયન, સમાપ્તો એટલે સમાપ્ત થયું ત્યારે, બદ્ધાંજલિ એટલે બે હાથ જોડીને ઊભા રહેલા અથવા તો ઉભેલા, દયાનંદમ એટલે દયાનંદને, ગુરુહુ એટલે ગુરુએ, અવદત એટલે કહ્યું કે અધ્યયન સમાપ્ત થયું ત્યારે બે હાથ જોડીને ઉભેલા દયાનંદને ગુરુએ કહ્યું, વત્સ એટલે હે વત્સ, ત્વમ એટલે તું, સુયોગ્ય એટલે સુયોગ્ય, ચ એટલે અને, સમર્થ એટલે સામર્થ્યવાન, અસી એટલે છે. બરાબર? તો આમાંથી પણ ટૂંકા પ્રશ્નો પૂછાય કે દયાનંદ શા માટે આમ તેમ ફરતા રહ્યા? તો ઈશ્વરના સાક્ષાત્કારની તીવ્ર ઈચ્છા મનમાં ધારણ કરીને, કે એમના મનમાં ઈશ્વરને પ્રાપ્ત કરવાની, ઈશ્વરના સાક્ષાત્કારની તીવ્ર ઈચ્છા થઈ અને તેના કારણે તેઓ આમ તેમ ફરતા રહ્યા, પરંતુ તેમની ઈચ્છા ફળી નહીં. તેથી કોઈક મહાનુભાવે તેમને પ્રેરણા આપી અને એ મહાનુભાવની પ્રેરણાથી તેઓ મથુરામાં ગુરુ વિરજાનંદની પાસે ગયા. વિરજાનંદે તેમને વિવિધ વિદ્યાઓનો ઉપદેશ આપ્યો. જ્યારે અધ્યયન સમાપ્ત થયું, એટલે કે અધ્યયન શીખવાનું પૂરું થઈ ગયું, ભણવાનું પૂરું થયું, ત્યારે બે હાથ જોડીને ઊભા રહેલા દયાનંદને ગુરુએ કહ્યું. કયા ગુરુએ? તો વિરજાનંદે. ગુરુ વિરજાનંદે કહ્યું કે હે વત્સ, તું સુયોગ્ય અને સામર્થ્યવાન છે. કે તું સુયોગ્ય એટલે સારો છે અને સામર્થ્ય, તું શક્તિશાળી પણ છે. તો મિત્રો, અહીંથી બાકી રાખીએ. આજે આપણે ત્રીજા ફકરા જે અડધો છે તેનું ભાષાંતર શીખ્યા, શબ્દોના અર્થ પણ સમજ્યા. તો પાઠ્યપુસ્તક સાથે રાખવું અને તેનું ભાષાંતર તૈયાર કરતા રહેવું. જો તમે અત્યાર સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરજો કે જેથી તમને નવા વિડીયોની દરેક અપડેટ અને નોટિફિકેશન મળતા રહે. પાઠ્યપુસ્તક સાથે રાખી અને ભાષાંતર તૈયાર કરવું. ભાષાંતર સહેલું જ છે. તો આવતીકાલના વિડીયોમાં આનાથી આગળનું આપણે શીખીશું. Thank you.